નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિનમાં. તમને ખ્યાલ જ છે કે સમય છે ઓછો અને IPO છે વધારે, તેથી અત્યારે જે બે મેઇન બોર્ડ IPO ચાલુ છે કે જે આવતીકાલે પૂરા થાય છે, જેમાં પ્રથમ છે કોરોના રેમિડીઝ અને બીજો છે WAKEFIT INNOVATION. તો આ બંને IPO વિશે આપણે વિગતવાર માહિતીનો વિડીયો પોસ્ટ કરી દીધો છે, તે વિડીયો તમે ન જોયો તો ખાસ જોઈ લેજો જો સમય હોય તો. અને આ વિડીયો તમારા માટે આપણે ખાસ બનાવ્યો છે કે બંને IPOમાંથી કયા IPOમાં અરજી કરવી. તેના માટે તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ કરી દેજો, કારણ કે તમને આવી ગુજરાતીમાં માહિતી બીજી કોઈ પણ ચેનલ, યુટ્યુબ ચેનલ કે ઇન્સ્ટાગ્રામ પેજ કે કોઈ ટીવી ચેનલમાંથી પણ નહીં મળે. ચાલો વધુ વાત ન કરતા શરૂઆત કરીએ. કોરોના રેમિડીઝ અને WAKEFIT INNOVATION બંને IPOમાંથી કયા કયા IPOમાં અરજી કરવી, ટૂંકમાં અને સચોટ વિશ્લેષણ અને મંતવ્ય એ પણ આપણી ગુજરાતી ભાષામાં. શરૂઆત કરી દઈએ જલ્દી કંપનીના વ્યવસાયથી. તો વાત કરીએ ઉદ્યોગની, તો કોરોના રેમિડીઝ તમને ખ્યાલ જ છે કે ફાર્માસ્યુટિકલ્સ અને હેલ્થકેર સેક્ટર સાથે જોડાયેલું છે અને વેકફિટ હોમ સોલ્યુશન અને ફર્નિચર સાથે. વ્યવસાયની વાત કરીએ તો કોરોના રેમિડીઝ દવાનું ઉત્પાદન અને વેચાણ કરીને ખાસ કરીને ક્રોનિક થેરાપી પર ધ્યાન કેન્દ્રિત કરે છે, જેમ કાર્ડિયોલોજી, ડાયાબિટીસ અને ન્યુરોલોજી સાથે સંબંધિત દવાઓ. તેની સામે WAKEFIT INNOVATION ગ્રાહકોના ઘર માટેના ઉત્પાદનોનું અને ઓનલાઈન અને ઓફલાઈન સ્ટોરમાંથી વેચાણ કરે છે. મુખ્ય ઉત્પાદનોની વાત કરીએ તો કોરોના રેમિડીઝ ગોળીઓ, કેપ્સ્યુલ્સ અને ઇન્જેક્શન જે વિવિધ સ્વાસ્થ્ય સમસ્યાઓ માટે ફોર્મ્યુલેશન બનાવે છે. એટલે વેકફિટ પોતે ગાદલા એટલે કે મેટ્રસ, ઓશિકા, પલંગ, સોફા, ડાઇનિંગ ટેબલ અને ઘરગથ્થુ ફર્નિચર બનાવે છે. બિઝનેસ મોડલની વાત કરીએ તો કોરોના રેમિડીઝ હોસ્પિટલો, ડોક્ટરો અને ફાર્મસી ચેનલો દ્વારા વેચાણ અને B2B અને B2C બંને સેક્ટરમાં વેચાય છે. WAKEFIT INNOVATION મુખ્યત્વે D2C એટલે કે ડાયરેક્ટ ટુ કન્ઝ્યુમર, એટલે કંપની પોતે જ ડાયરેક્ટ કસ્ટમરને પોતાના ફર્નિચર વેચે છે, ઓનલાઈન મોડલ અને ઓફલાઈન મોડલ બંને દ્વારા. વાત કરીએ કંપનીના ગ્રાહક આધારની, તો આરોગ્યની આવશ્યકતા ઉપર આધારિત છે કોરોના રેમેડીઝ અને વેકફિટ એ ઝડપી વિસ્તરણ અને બ્રાન્ડિંગ દ્વારા બજારમાં હિસ્સો મેળવવા ઉપર ધ્યાન કેન્દ્રિત કરે છે. લગભગ તમામ મિત્રો હવે ખ્યાલ આવી ગયો હશે, કારણ કે આવતીકાલે IPOનો છેલ્લો દિવસ છે. ટાઈમ ટેબલની વાત કરી લઈએ, તમને ખ્યાલ જ છે, છતાં એક વખત સમરી લઈ લઈ. આવતીકાલે પૂરો થાય છે. કોરોના રેમેડીઝ 1062 રૂપિયાનો ભાવ, 10 રૂપિયાની ફેસ વેલ્યુ, 14 શેરની લોટ સાઇઝ, 14,868 રૂપિયાની નાની અરજી અને 650 કરોડ રૂપિયાનો સંપૂર્ણપણે OFS. WAKEFIT INNOVATION પણ આવતીકાલે પૂરો થાય છે. 195 રૂપિયાનો ભાવ, 1 રૂપિયાની ફેસ વેલ્યુ, 76 શેરની લોટ સાઇઝ અને 14,820ની નાની અરજી છે. 1288 કરોડનો IPO છે, જેમાંથી 911 કરોડ OFSનો એક નાનો ભાગ ફ્રેશ ઇસ્યુનો છે. હવે આગળ વાત કરી લઈએ કંપનીના રિઝલ્ટની. તો આંકડાઓ કહેવાનો અત્યારે આપણા પાસે ટાઈમ નથી. આપણે વિગતવાર માહિતીનો વિડીયો જે પોસ્ટ કર્યો છે તેમાં કંપનીના આંકડાઓ સાથેનું વિશ્લેષણ આપણે મૂક્યું છે, તો તે જોવું હોય તો તમે જોઈ લેજો. વાત કરીએ તો જ્યારે આપણે કોરોના રેમિડીઝ અને વેકફિટની નાણાકીય પરિસ્થિતિ જોઈ ત્યારે બંને કંપનીઓ જુદી જુદી વાર્તા કહે છે. કોરોના રેમેડીઝની નાણાકીય રીતે ખૂબ જ મજબૂત કંપની છે અને લાંબા સમયથી નફામાં છે અને તેના આંકડા પણ સારા છે. કંપનીએ તાજેતરમાં 65%ની નફામાં વૃદ્ધિ દર્શાવી છે અને તેની મૂડીનો ઉપયોગ કરવાની ક્ષમતા એટલે કે રિટર્ન ઓન નેટવર્થ પણ 24% છે. આ દર્શાવે છે કે તેના પાયાના સિદ્ધાંતો એટલે ફંડામેન્ટલ સારા કે મજબૂત છે. ભલે તેનો IPO થોડોક મોંઘો છે, લિસ્ટેડ પિયર્સની સરખામણીમાં મોંઘો છે, જેની ગુણવત્તાના કારણે યોગ્ય ગણી શકાય. બીજી તરફ WAKEFIT INNOVATION એ વૃદ્ધિ આધારિત એટલે કે ગ્રોથ આધારિત કંપની છે. તેનો મુખ્ય ફાયદો એ છે કે તે ઝડપથી વિકાસ કરી રહી છે અને તાજેતરમાં તેણે ખોટમાંથી નફો નોંધાવવાનું શરૂ કર્યું છે. એક સકારાત્મક વળાંક કહી શકાય. જો કે વેકફિટનો ઇતિહાસ ભૂતકાળમાં મોટી ખોટ દર્શાવે છે, જે રોકાણકારો માટે થોડું જોખમનું પરિબળ વધારે છે. આથી કોરોના રેમેડીઝ નાણાકીય સુરક્ષા અને સ્થિરતાના સંદર્ભમાં સ્પષ્ટ વિજેતા છે, જ્યારે વેકફિટમાં જોખમ વધુ છે, પણ તેની સાથે ભવિષ્યમાં ઝડપી વૃદ્ધિની પણ સંભાવના જોડાયેલી છે. એટલે નાણાકીય પરિસ્થિતિની દ્રષ્ટિએ કોરોના રેમેડીઝને આપણે ફર્સ્ટ માર્ક આપશું. હવે આગળ વાત કરીએ તો IPOમાંથી ભંડોળના ઉપયોગની, તો કોરોના રેમેડીઝ 100% OFS છે. તેમાંથી કાંઈ કંપનીમાં પૈસા જવાના નથી, સંપૂર્ણપણે પૈસા OFS એટલે કે જે શેરધારકો શેર વેચે છે તેમને મળવાના છે. અને તેની સામે વેકફિટ ઇનોવેશનમાં એક નાનો ભાગ ફ્રેશ ઇસ્યુનો છે. ફ્રેશ ઇસ્યુમાંથી ઊભું થનાર ભંડોળ સીધું કંપનીને મળશે અને તેનો ઉપયોગ મુખ્યત્વે કંપનીના વિસ્તરણ અને વૃદ્ધિ માટે કરવામાં આવશે, જેમાં નવા પ્લાન્ટ અને મશીનરી પરનું મૂડી ખર્ચ કરવો, દૈનિક કાર્યો માટે વર્કિંગ કેપિટલની જરૂરિયાત પૂરી કરવી અને થોડીક દેવાની ચૂકવણી પર જેવા સામાન્ય કોર્પોરેટ હેતુઓનો પણ સમાવેશ થાય છે. એટલે કે ફ્રેશ ઇસ્યુ એક વેકફિટમાં છે, ઓલો આખો કોરોના રેમેડીઝ IPO આખો OFS છે. હવે બંને કંપનીના ફાયદા અને જોખમોની વાત કરીએ તો કોરોના રેમેડીઝ સૌથી મોટી સારી બાબત એ છે કે નાણાકીય ગુણવત્તાની સારી છે. કંપનીએ 65%ની નફાની વૃદ્ધિ અને ઉત્તમ મૂડી કાર્યક્ષમતા એટલે કે રિટર્ન નેટવર્થ દર્શાવી છે, જે તેને ફાર્મા સેક્ટરમાં ખૂબ જ મજબૂત બનાવે છે. આ મજબૂત પાયાના સિદ્ધાંતોના કારણે તેમાં મધ્યમ લિસ્ટિંગ ગેઇન મળવાની પણ સંભાવના દેખાય છે. જોકે તેની મુખ્ય નબળી વાત એ છે કે ઇસ્યુનું કદ નાનું છે, જેના કારણે વધારે સબસ્ક્રિપ્શનના કારણે તેમાં એલોટમેન્ટ મેળવવું થોડુંક મુશ્કેલ કે અઘરું છે. બીજી તરફ વેકફિટ ઇનોવેશનની સારી બાબત ઝડપી બજાર વૃદ્ધિ અને તાજેતરમાં નફામાંથી ખોટમાં, ખોટમાંથી નફામાં પરત ફરી છે, એટલે નફામાં પરત ફરી છે, જે કંપની માટે એક મોટો સકારાત્મક વળાંક છે. જોકે IPOની સૌથી મોટી નબળી બાબત છે કે તેમાં OFSનો એક ખૂબ મોટો હિસ્સો છે, એટલે કે મોટા ભાગના પૈસા કંપનીમાં નહીં પણ વર્તમાન શેરધારકોને જશે. વળી કંપનીએ ભૂતકાળમાં મોટી ખોટ કરી હોવાથી અને રિટેલર કોટા માત્ર 10% હોવાથી આ રોકાણ જોખમનું પરિબળ ઘણું ઊંચું રહે છે. હવે વાત કરીએ બંને IPOમાંથી કઈ IPOમાં અરજી કરવી, તો બંને IPOના વિશ્લેષણના આધારે કોરોના રેમેડીઝ લિસ્ટિંગ ગેઇન અને ગુણવત્તા માટે પ્રથમ પસંદગી તરીકે ઉભરી આવે છે. કંપનીના પાયાના સિદ્ધાંતો ખૂબ જ મજબૂત છે. 65%ની નફા વૃદ્ધિ છે અને 24%નો રિટર્ન ઓન નેટવર્થ છે, જે તેની મધ્યમ લિસ્ટિંગ 12%થી 15%ની માટે શ્રેષ્ઠ વિકલ્પ બનાવે છે. ભલે IPO 4401 કરોડની જંગી માંગ સાથે 9.5 ગણો આજના 5 વાગ્યાના આંકડા સુધી ભરાઈ ગયો છે, જે ફાળવણી મેળવવી અત્યંત અઘરી બને છે. તેમ છતાં ધ્યાનમાં રાખીને પણ લિસ્ટિંગ ગેઇનની ઊંચી સંભાવના કારણે તેમાં અરજી કરવી યોગ્ય છે. બીજી તરફ વેકફિટ ઇનોવેશન એક વ્યૂહાત્મક વિકલ્પ છે. કંપની તાજેતરમાં નફો નોંધાવ્યો છે અને તેની મજબૂત એન્કર બુકનો ટેકો છે, પરંતુ OFSનો મોટો ભાગ અને ભૂતકાળની ખોટના કારણે જોખમ પણ થોડુંક ઊંચું છે. હાલમાં અંડર સબસ્ક્રાઇબ IPO તેમાં ફાળવણી મળવાની શક્યતા કોરોના રેમેડીઝ કરતાં વધુ છે. તેથી જોખમ લેવા તૈયાર હોય તેવા રોકાણકારોએ વેકફિટમાં મર્યાદિત માત્રામાં અરજી કરવી જોઈએ. જો જોખમ લેવા ન તૈયાર હો, મર્યાદિત મૂડી હોય તો વેકફિટમાં અરજી કરવી ના જોઈએ. જ્યારે કોરોના રેમેડીઝમાં સંપૂર્ણ અરજી કરવી એક શ્રેષ્ઠ વ્યૂહરચના છે. છતાં પણ આવતીકાલે સબસ્ક્રિપ્શનના આંકડા ઉપર નજર રાખવી અને કોઈ પણ રોકાણ કરતા પહેલા તમારા નાણાકીય સલાહકારની સલાહ લેવી જરૂરી છે.
ત્યારબાદ તમામ મિત્રોએ ખાસ નોંધ લેવી કે સ્ટોક માર્કેટમાં રોકાણ જોખમને આધીન છે. આ કોઈ ખરીદ વેચાણની સલાહ નથી કે ટ્રેડિંગ ટિપ્સ નથી. આ વિડીયોમાં આપેલી માહિતી આરએચપી ઉપરથી લીધેલી છે અને વિડીયો બનાવવા પાછળ અમારો કોઈ અંગત ફાયદો નથી. કોઈ પણ પ્રકારનું રોકાણ કરતા પહેલા કે IPOમાં એપ્લાય કરતા પહેલા આપણે નાણાકીય સલાહકારની સલાહ લેવી જરૂરી છે. તો વાત કરીએ આપણે જલ્દીથી કોરોના રેમેડીઝ અને વેકફિટ ઇનોવેશન કે જે બંને IPO આવતીકાલે પૂરો થાય છે. વિશ્લેષણ સારું લાગ્યું હોય તો ચેનલને સબસ્ક્રાઇબ ન કરીએ તો ખાસ સબસ્ક્રાઇબ કરી દેજો અને બંનેમાં તમે કઈ IPOમાં અરજી કરવાનો તે પણ કોમેન્ટમાં કહી દેજો અને આપના મિત્રો સાથે પણ આપણી ચેનલની લિંક શેર કરી દેજો. જલ્દીથી હવે આપણા 15,000 સબસ્ક્રાઈબરનો આંકડો પાર કરી જાય તેવી આશા સાથે તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you.